વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, જે રાષ્ટ્રીય કક્ષાએ અવ્વલ નંબરની ગણાય તેવી યુનિવર્સિટીની અંદર ભાજપ સરકાર દ્વારા નિયુક્ત કુલપતિ 2022થી 25 સુધી રહેલા એવા પ્રોફેસર શ્રીવાસ્તવની આરટીઆઈમાં જે માહિતી સામે આવી ચકાસણીમાં, તેમની ડોક્ટરેટની પદવી બુંદેલખંડ યુનિવર્સિટીમાંથી જે દર્શાવવામાં આવી તે હકીકતમાં છે નહીં એવું યુનિવર્સિટીએ જણાવ્યું છે. આ એ પ્રોફેસર શ્રીવાસ્તવ છે કે જેની સામે નિમણૂકની તારીખથી સતત એની સામે એની શૈક્ષણિક લાયકાત, એનો અનુભવ સહિતના મુદ્દા ઉપર રાજ્ય સરકાર સમક્ષ વિસ્તૃત રજૂઆતો કરવામાં આવી હતી. ત્યાંના જ પ્રોફેસર સતીશ પાઠકે આ સમગ્ર બાબતે અને ત્યાંના સ્થાનિક સંગઠનોએ આની બાબતે સરકારમાં વારંવાર માનનીય મહામહિમ રાજ્યપાલશ્રીને પણ રજૂઆત કરવામાં આવી, પણ આજ દિન સુધી તેના પગલાં ભરાયા નહોતા. ત્યારબાદ સમગ્ર મામલો નામદાર વડી અદાલતમાં ગયો અને નામદાર વડી અદાલતમાં એમનો કાર્યકાળ પૂરો થાય ત્યાં લગી ખેંચાણો મામલો સરકારે તારીખ પર તારીખો કરાવી અને ત્યારબાદ અંતે જ્યારે એમ લાગ્યું કે હવે કોઈ પણ પ્રકારે બચાવ થઈ શકે તેવો નથી, તેવા સંજોગોમાં તેમનું રાજીનામું લઈને પ્રોફેસર શ્રીવાસ્તવને સરકારે જ ગોઠવણ પ્રમાણે સેફ પેસેજ આપ્યો. પણ હવે જ્યારે એમની સામેની એમની શૈક્ષણિક લાયકાત, શિક્ષણ જગતના સર્વોચ્ચ પદ પર બેઠેલા લોકો જ પોતે આ પ્રકારની પદવી મેળવે ગેરકાયદેસર રીતે અને ખોટી હોય, મને એમ લાગે છે આનાથી મોટું શિક્ષણ જગત માટે કલંકરૂપ હોઈ શકે નહીં. સાથોસાથ આ પદવી જ્યારે ખોટી સાબિત થઈ છે, ફરજી સાબિત થઈ છે અને એ વિગતો આવી છે સામે, તેમ છતાં સરકારમાંથી મંત્રી કે સંત્રી કોઈ બોલવા તૈયાર નથી. કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે સમગ્ર મુદ્દા ઉપર રાજ્યમાં કેટલી યુનિવર્સિટીમાં આવા ગેરકાયદેસર ડિગ્રીને શૈક્ષણિક અનુભવની ખોટા સર્ટિફિકેટના આધારે કેટલા કુલપતિઓ કાર્યરત છે, પ્રોફેસર શ્રીવાસ્તવની શૈક્ષણિક અનુભવની ખોટી વાત, ખોટી વિગતો અને એમની બુંદેલખંડ યુનિવર્સિટીની ખોટી ડિગ્રી પછી સરકાર શું પગલાં ભરવા માંગે છે? કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે તેમના કાર્યકાળ દરમિયાન થયેલા ગોલમાલ, ગેરરીતિ અને જે કોઈ નિર્ણય કર્યા હોય તે નિર્ણયની પારદર્શક તપાસ થાય, તેમને લીધેલા નાણાકીય લાભો વ્યાજ સહિત પરત લેવામાં આવે અને તાત્કાલિકપણે શિક્ષણ જગતમાં દાખલો બેસે તે રીતે તેમની સામે ખોટી પદવી બદલ તેમની સામે તાત્કાલિક એમએસ યુનિવર્સિટી પોતે ફરિયાદી બનીને તાત્કાલિક તેમની સામે ફરિયાદ દાખલ કરાવે.